આ તમે જોઈ શકો છો, આટલું બધું લોહી પડેલું છે, ગાયને કેટલી તકલીફ થઈ હશે તમે જોઈ શકો છો. આપણે બધા ખૂબ જ બ્લડ નીકળેલું છે. I think કોઈ એક્સિડન્ટ કરી ગયો છે, કોણ કરી ગયો, આપણે એના વિશે કંઈ વખોડવું નથી. મારે આપણે સેવાનું કામ કરવું છે, તો ચાલો ગાયની સેવા કરી દઈએ.
11 વાગે આવી રહ્યા ભાઈ, 10 11 વાગે.
ચલાય જ નહીં ને એટલે બિચારા.
ચોમાસું છે, રોડ પર ગાયો તો બેસવા નહીં જવે, શું કરીએ? જે કોઈ બી એક્સિડન્ટ કરી ગયો, ટ્રક, કાર, જે પણ હોય, એના પ્રમાણે કર્મ કરી ગયો. પણ આપણે સારું કર્મ કરવાનું, કોઈને આપણને કહેવાનું કે તું આ કાર્ય કરી ગયો, થોકી ગયો. આપણે કેટલું કર્મ કરીએ, અમારા વ્યક્તિને આપણે વખોડવાનું નથી. જો આપણે વધારે સેવા કરવી હોય તો આપણે પ્રમાણે કરવાનું હોય. ગાય મારા તો ખૂબ જ રોડ પર બેઠેલી હતી. ચોમાસું છે, આપણને પણ ચોમાસામાં ના ફાવે, તેવી જ રીતે આ મૂંગા જીવોને પણ ના ફાવે. બિચારા રોડ પર બેઠા હતા, એક્સિડન્ટ થયું હતું અને ખૂબ જ લોહી વહી ગયું છે. આપણે સારું કરવાનું છે. એના છોકરા છે, આપણે સારું કરે. આ કોસ્ટન રોડ છે, આપણે કોઈના વિશે બોલવાનું નથી, ફક્ત એની સેવા કરવાની છે. આ યુટ્યુબની ગાઈડલાઈન છે, યુટ્યુબર હોય ને તમારું આરું આ નહીં સ્વીકારે. આપણે એટલે આપણે સારું કામ કર્યું, આપણે કર્મનું કામ કરી દીધું છે. તમે પણ આવી રીતના કર્મનું કામ કરી શકો. તમે નહીં કરી શકતા હોય તો આવા સેવાનું કામ કરતા હોય એને સપોર્ટ કરો અને એમની સાથે જોડાવો કે ભગવાન સામે ભક્તિ જ નહીં કામ આવે, એની સામે કર્મ પણ કામ આવે. એટલે કર્મ કેટલું મહત્વનું કરે છે એ આપણે જોવાનું છે. આ રસ્તે જોયું છે, કોઈ પાસે રોટલી માગીએ છે, પેલો ભાઈ ઊભી રહ્યો છે, એની પાસે રોટલી લે છે ગાયને ખવડાવવા માટે દવા. આ thank you so much. આ ભાઈ રોટલી આપી છે કે દવાખાના નથી અને ખાઈ નહીં શકે એટલે રોટલી મેં. આ ભાઈનો ખૂબ ખૂબ આભાર. ગાય માતા માટે ખરા હાથમાં રોટલી.
તો ખાઈ જા. ખાય. અચ્છા, અચ્છા, આવે એટલે નજીક લઈને ચાલે. દવા પણ કરાવી દીધી છે ને. પડી લો બેટા. આ બાજુ, ગાડી. ચાલુ રાખજો.